આજે મહાશિવરાત્રીનો પાવન પર્વ. અંકલેશ્વરમાં પણ ઠેર ઠેર મહાશિવાલયોમાં શિવજીના હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીમાં આવેલ વિવિધ શિવાલયોમાં મહાશિવરાત્રી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ભક્તોની લાંબી કતારો જોવા મળી. અંકલેશ્વર શહેરમાં આવેલ પીપલેશ્વર મહાદેવ મંદિર, અંતરનાથ મહાદેવ મંદિર અને ગણેશ પાર્ક સ્થિત કલ્યાણેશ્વર મંદિર, સિદ્ધિવિનાયક સોસાયટીના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર સહિતના શિવ મંદિરોમાં આજે મહાશિવરાત્રી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શિવભક્તોએ ભગવાન ભોળાનાથને બિલીપત્ર, રુદ્રાભિષેક અને પુષ્પ અર્પણ કરી ધન્યતા અનુભવી, જ્યારે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. સિદ્ધિવિનાયક સોસાયટી ખાતે આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે વહેલી સવારથી ભક્તોની ભીડ જોવા મળી. મહાદેવના દર્શન અને આશીર્વાદ મેળવવા ભક્તો ઉત્સાહપૂર્વક મંદિર ખાતે ઉમટી પડ્યા. મંદિર પરિસર હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું. ભક્તિમય વાતાવરણ સર્જાયું. મંદિરમાં સવારથી જ વિશેષ પૂજા અર્ચના, રુદ્રાભિષેક, બિલ્વપત્ર અર્પણ તથા મહાઆરતીનું આયોજન હતું. પૂજારીઓ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાન શિવનો અભિષેક કરવામાં આવ્યો. દિવસભર ભક્તો માટે દર્શનની સુવ્યવસ્થા રાખવામાં આવી, જેથી સૌ સરળતાથી દર્શન કરી શકે. ગણેશ પાર્ક સ્થિત કલ્યાણેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ શિવરાત્રિના પાવન અવસર પર વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. ભગવાન શિવનો અભિષેક કરવામાં આવી રહ્યો હતો. ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે સુવ્યવસ્થિત દર્શન વ્યવસ્થા ગોઠવાઈ હતી. મહાશિવરાત્રિ નિમિત્તે સમગ્ર વિસ્તાર ભક્તિમય માહોલથી ગુંજી ઉઠ્યો. વિવિધ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે આકાશ પાટીલ, Satya TV News, અંકલેશ્વર.